નમસ્કાર મિત્રો, ધોરણ પાંચનું અંગ્રેજી વિષયનું પેપર ત્રીસ બાર બે હજાર ત્રેવીસનું જોઈએ, અઠવાડિયાની પરીક્ષાનું છે. ચાલો, ત્યારબાદ પહેલો પ્રશ્ન જે એની અંદર પૂછાયો છે અને તેનું સોલ્યુશન જોઈએ. તો પહેલો પ્રશ્ન જે છે તે કંઈક આવો છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, કોઈ પણ ચાર. એમાં ચાર ગુણ છે. પહેલું છે કે Who is Golu's mother? પહેલું છે Nehaben is Golu's mother, તો પહેલાંનો જવાબ આવશે. બીજું, Who has a newspaper? તો જવાબ આવશે Rohitbhai has a newspaper. ત્રીજું છે Who has a ball? તો જવાબ આવશે કે Golu has a ball. ચોથું છે કે કે What is Rohitbhai doing? તો જવાબ આવશે Rohitbhai is reading newspaper. પાંચમું છે કે Are the there apples in the basket? તો જવાબ આવશે Yes, there are apples in the basket. બીજો પ્રશ્ન છે, નીચેનું જોડકું જોડો, કોઈ પણ ચાર છે. તો આપણે પાંચે પાંચ જોઈએ તો કે પોસ્ટમેન જે છે તેની સાથે આપણે એટ the post office આવશે. બીજું છે ફાર્મર, તો એટ the farm. Policeman છે તો જવાબ આવશે એટ the police station. અને ડૉક્ટર છે તો એટ the hospital. અને પાંચમું છે ટીચર, તો એટ the school. તેવી જ રીતે નીચેના સ્પેલિંગ અર્થ લખવાનો છે, તો સ્પેલિંગ લખવાનો છે, અર્થ લખવાનો છે. તો આ ચિત્ર બગીચાનું છે એટલે આપણે લખશું ગાર્ડન અને બગીચો. આ છે ખેડૂતનું ચિત્ર છે, તો ફાર્મર અને ખેડૂત. આ ચિત્ર જે છે તે નર્સનું છે, તો નર્સ અને આપણે નર્સ અથવા પરિચારિકા લખીશું. પોસ્ટ ઓફિસનું ચિત્ર છે તો પોસ્ટ ઓફિસનો સ્પેલિંગ અને પોસ્ટ ઓફિસ. ચાલો, એના પછી ત્રીજો પ્રશ્ન જે પૂછાયો હતો તે હતો કે શબ્દને યોગ્ય ક્રમમાં ગોઠવી અને વાક્યો લખો, બરાબર છે. તો એની અંદર વિદ્યાર્થી મિત્રો જોઈએ કે શબ્દો છે એને આ રીતના ગોઠવવાના હતા અને વાક્ય લખવાના હતા, બરાબર. તો પહેલું જે છે કે કે હેઝ અ પ્રિયા બાસ્કેટ, તો Priya has a basket. તેવી જ રીતના અહીંયા આપણે બે છે એવી રીતના બનાવવાના છે. તો કે હરીશ is bicycle this, તો This is a Harish's bicycle. બીજું છે Are the children garden the in, તો કે There are children in the garden. એવી જ રીતના આપણે ટ્રુ અને ફોલ્સ છે પ્રશ્ન નંબર બે, એની સામે લખવાના છે, એના ચાર ગુણ છે. તો મિત્રો, There is a balloons on the seashore, તો કે true. Rohitbhai is a Golu's father, તો કે true. Nehaben is listening the news, true. એના પછી ચોથું છે Golu and Pinku are playing cricket, તો કે ટ્રુ. અને Pinku has a basket, તો કે ફોલ્સ આવશે. ત્યારબાદ there are અને there is અને have S અને have have S વડે ખાલી જગ્યા પૂરવાની છે. તો કે આઈ સાથે હેવ વપરાય એટલે I have a book. બીજું છે Ketan has a marbles.
ત્રીજું છે The elephant has a big ears. ચોથું છે There is a lion in the cage. પાંચમું છે There are teachers in the school. અને પાંચમું છે છઠ્ઠું છે કે there are કે બેન્ચીસ ઇન the classroom. પ્રશ્ન પાંચ છે જેની અંદર સ્પેલિંગ અને ઉચ્ચાર જે આપેલા હતા એના આધારે સ્પેલિંગ અને અર્થ લખવાનો હતો. તો પહેલો જે છે સ્કૂલ છે, તો અર્થ થશે શાળા. ટેલરનો સ્પેલિંગ દરજી, શોપ તો દુકાન અને પોસ્ટમેન તો ટપાલી થશે. ચાલ, એના પછી જે છેલ્લો પ્રશ્ન જે પૂછાયો હતો કે નીચે જણાવેલા સ્થળ સંબંધિત નામ કૌંસમાં શોધીને લખવાના હતા, બરાબર? તો પહેલું જે છે એની અંદર પોસ્ટ ઓફિસ અને રેલવે સ્ટેશન. તો કે પોસ્ટ ઓફિસમાં સ્ટેમ્પ્સ આવશે, પોસ્ટ બોક્સ આવશે, પોસ્ટ કાર્ડ આવશે. રેલવે સ્ટેશનની અંદર a train, a track, ticket checkers અને ઇન્ક્વાયરી વિન્ડો આવશે અને હોસ્પિટલમાં નર્સ આવશે, ઇન્જેક્શન આવશે અને ડૉક્ટર આવશે. તો મિત્રો, આ હતું ધોરણ પાંચનું અંગ્રેજી વિષયનું જે યુનિટ ત્રણ હતો, બરાબર, એનું સંપૂર્ણ પેપર હતું જે પચીસ ગુણનું હતું. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો જોઈ અને લાઈક કરી દેજો.